નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ, નજર કરીશું 3 મિનિટમાં 18 ખબરો પર. જુનાગઢ ભારતી આશ્રમમાં ગુમ થયેલ મહાદેવ ભારતી બાપુનો પત્તો લાગ્યો. મોડી રાત્રે ફોન કરી બાપુએ ટ્રસ્ટીને જાણ કરી. ભૂલ થઈ ગઈ હોવાનું કહી આશ્રમમાં પરત ફરવા ઈચ્છા વ્યક્ત કરી. અમદાવાદના નારોલ સર્કલ નજીક નશામાં ધૂત પીએસઆઈ પકડાયો. પીએસઆઈ જયેન્દ્રસિંહની ધરપકડ. Jayendrasinh Virpura K division traffic police સ્ટેશનમાં ફરજ બજાવે છે. અમરેલીના ધારીમાં જાહેરમાં આતંક મચાવનાર શખ્સોને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. દિવાળીના દિવસે બજારમાં ઉત્પાત મચાવ્યો હતો. કેશોદમાં થયેલા લેન્ડ ગ્રેબિંગના કેસમાં નવો વળાંક. મુખ્ય આરોપી હેતલકુમાર ઠુમ્મરની ધરપકડ. આરોપીના ફ્લેટ વેચાણના નામે પડાવ્યા હતા 10 લાખ રૂપિયા. જૂનાગઢમાં ગાંજાના કાળા કારોબારનો પર્દાફાશ. 1.16 કરોડના ગાંજા સાથે 4 આરોપીની ધરપકડ. બેંકોકથી મંગાવ્યો હતો ગાંજો. સુરતમાં એકતરફી પ્રેમમાં પાગલ આરોપીની ધરપકડ. કિશોરીને ગળે ચપ્પુ મૂકી પ્રેમ સંબંધ રાખવા ધમકી આપી હતી. સુરતના પાંડેસરામાં અજાણ્યા વાહન ચાલકે એક રાહદારીનો જીવ લીધો. બાટલી બોય નજીક અડફેટે લેતા 35 વર્ષીય વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત. સુરતના કોસંબામાં બેગમાંથી મળ્યો મહિલાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ. મહિલાના શરીર પર ઈજાના નિશાન નથી મળ્યા. માવઠાના મારથી ખેડાના ધરતીપિત્રોની હાલત કફોડી. ડાંગર તમાકુના પાક પર પાણી ફરી વળતા ખેડૂતોને રોવાનો વારો. સરકાર સહાય આપે તેવી માંગ કરી. સાબરકાંઠાના ધરતીપુત્ર મોઢેથી કોળીઓ છીનવાયો. કમોસમી વરસાદથી કપાસ, સોયાબીન અને ડાંગરના પાકને નુકસાન. સરકાર પાસે ખેડૂતોની યોગ્ય વળતરની માંગ. કમોસમી વરસાદથી થયેલા નુકસાનગ્રસ્ત વિસ્તારની મુલાકાતે ધારાસભ્ય કેસી રાઠોડ. ખેડૂતોને સહાય કરવા મુખ્યમંત્રીને પત્ર લખ્યો. દ્વારકા જિલ્લામાં પાક નુકસાનીના સર્વે સામે વિરોધ. સતાપર ગામે ગ્રામજનો બેઠક યોજી સીધી સહાયની માંગ કરી. પાક ધિરાણ માફ કરવા માંગ. રાજકોટમાં સસ્તા અનાજના દુકાનદારોની હડતાલ યથાવત. વિવિધ પડતર માંગને લઈને વિરોધ નોંધાવ્યો. માંગ પૂરી ન થાય ત્યાં સુધી વિરોધની ચીમકી. વડોદરા જિલ્લા ભાજપમાં જૂથબંધી વચ્ચે ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિનો વિરોધીઓ પર કટાક્ષ. કહ્યું, ભાજપના કાર્યકરોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. તેલંગાણાના રંગારેડ્ડી જિલ્લામાં મોટી દુર્ઘટના. ડમ્પર અને સરકારી બસ વચ્ચે અકસ્માત. 20 મુસાફરોના મોત, અનેક લોકો ઘાયલ. 6.3ની તીવ્રતાના ભૂકંપથી ધરતી ધણધણી ઉઠી અફઘાનિસ્તાનની ધરા. અત્યાર સુધીમાં 20ના મોત, 300થી વધારે લોકો ઘાયલ. જમ્મુ કાશ્મીરમાં ફરી આતંકી ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ. કુલગામમાં આતંકી ઠેકાણા નષ્ટ કરાયા. સેના, પોલીસ અને સીઆરપીએફનું સંયુક્ત ઓપરેશન સફળ. અમેરિકા ફરી શરૂ કરી શકે છે પરમાણુ હથિયારનું પરીક્ષણ. ટ્રમ્પે આપ્યા સંકેત. કહ્યું, અમેરિકા પાસે અન્ય દેશ કરતા સૌથી વધારે પરમાણુ હથિયાર.